મને આ હીરો રાજમહેલમાં કામ કરતા કરતા મળ્યો છે, કારણ કે મહેલમાં તો હીરા જ હોય ને. જુઓ તો આ હીરો સાચો છે કે ખોટો છે, આ સોનાની ચેન સાચી છે કે ખોટી છે? અને જ્યાં ઝવેરાતીએ હીરો હાથમાં પકડ્યો એમ તો ઓહો, આ તો સાચો હીરો છે, સાચો, અમૂલ્ય આની કિંમત છે, કોઈનું મૂલ્ય ના થઈ શકે એટલી કિંમત છે. પણ ઝવેરાતની દાનત બગડી. એને એમ કે દાસીને ખબર નથી આની કિંમત શું છે એ. પણ ઝવેરાતું એને ઓળખી ગયો, પારખી ગયો. એટલે એ હીરાને લઈ અને દિવાલમાં હાણ્યો, દિવાલમાં, અને કીધું કે આવા શું કાચના ટુકડા લઈને તમે હાલ્યા આવતા હશો? એ કે મને ના ઘટ્યું. કેમ? તો કે દાસી જાણતી ના હતી મારી શું કિંમત છે, મારી શું વેલ્યુ છે, એ દાસીને ખબર ના હતી. પણ તમે તો જાણો છો, છતાં એમ કીધું કે આ કાચનો ટુકડો લઈને શું હાલ્યા આવતા હશો ને, એમ કહીને તે દિવાલમાં પછાડ્યો ને એટલે મારું હૈયું ફાટી ગયું. એ કે અરે તું તો જાણવા છતાં અજાણ થયો, તું તો મને જાણે છે છતાં અજાણ થાય છે. ત્યારે કવિએ એવું કીધું, જાનત તેહી અજાન ભયો તાકો હયા ફટાન. અરે તું તો મને જાણે છે, ઓળખે છે, છતાં તું અજાણ થાય છે. અને જો એવું જ બને.